નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં આપણી નવીન મારી લેખન પોથી બુક જે આપવામાં આવેલ છે, તેમાં મિત્રો જે પ્રવૃત્તિ બે છે, એટલે કે જે મિત્રો ચિત્રવર્ણન છે તે દ્વારકાધીશ મંદિરનું છે, જેનું આપણે મિત્રો સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, ચિત્ર વર્ણનની વાત કરીએ તો ગુજરાતના પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખવાની છે. મિત્રો, અહીંયા જે તમને ચિત્ર આપેલું છે એ ચિત્ર છે તે શાનું છે? ચાલો બતાવજો કોમેન્ટ બોક્સની અંદર ફટાફટ. સરસ મજાનું ચિત્ર છે, ચિત્ર નંબર બે છે. તો ચાલો હવે આપણે જોઈએ જવાબ. મિત્રો, સ્થળનું નામ છે દ્વારકાધીશ મંદિર, દ્વારકા, ગુજરાત. તેના વિશે આપણે માહિતી લખીએ તો દ્વારકાધીશ મંદિર અથવા જગત મંદિર અથવા દ્વારકાધીશ એ એક હિન્દુ મંદિર છે જે ભગવાન કૃષ્ણને સમર્પિત છે. શ્રી કૃષ્ણ અહીં દ્વારકાધીશ અથવા દ્વારકાના રાજા નામથી પૂજાય છે. આ મંદિર ગુજરાતના દ્વારકા ખાતે આવેલું છે, જે ચારધામ તરીકે ઓળખાતી હિન્દુ તીર્થયાત્રાના તીર્થોમાંનું એક છે. સાત માળ ધરાવતા આ મંદિર સાઠ થાંભલાઓ ઉપર રચાયેલું છે. આ મંદિરને જગત મંદિર અથવા નિજ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. પુરાતત્વીય તારણો સૂચવે છે કે તે બે હજારથી બાવીસો વર્ષ જૂનું છે. પંદરમીથી સોળમી સદીમાં મંદિરનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું. દ્વારકાધીશ મંદિર એક પુષ્ટિ માર્ગ મંદિર છે, તેથી તે વલ્લભાચાર્ય અને વિઠ્ઠલ વિઠ્ઠલે વિઠ્ઠલેશનાથે બનાવેલ માર્ગદર્શિકા અને ધાર્મિક વિધિઓનું પાલન કરે છે. તો મિત્રો, સરસ મજાની આપણે માહિતી દ્વારકાધીશ મંદિર વિશે મેળવી. આવા જ અલગ અલગ વીડિયો જોવા હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.